આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારી ઓળખી મારી ડોશી એવી મળી છે ને કાઠા જીવની, કોકને વસ્તુ આલવી ને એટલે તો એનો જીવ જતો રહેશે, જીવ જતો રહેશે. એટલે આ ખાવાની વસ્તુ સાથે લોકો ખોય ને પક્ષીઓ ખોય ને બધોય ખોય, પણ ના ખવડાવી દે તો પાછી એને તો શીર લોલ ઘટી જાય એવું છે પાછું આનું તો.
આ ન્યાદી છે? આવું કરી છે તે?
ના હોય મંજીરા વગાડું છું, નેત તો નહીં.
એમ નહીં, આગળ આગળ નેદો છો ને પાછળ કુણા તમાર ભાવ લે મેલીને જો છો નાના.
મારો ભા જો ઉપર, તાર બાને ના કે.
તે બોલાવો, ઉપરથી બોલાવો તે નેદુ. ના ના, લહણ લહણ આવું નેદે. એક કોમ હમું થતું નહીં આ ગળાથી તો.
હો તું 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 જ કરી કરીને બધું બેહી જાય છે કે કોમાખી.
આ હમું ને આ શેટલું, આ શેટલું, આ પેલું શું કહેવાય, આ કંજરું બંજરું.
આ ઇન્ટરનેશનલ મશીન નહીં તો ફટફટ ને નેદી નાખે.
ઇન્ટરનેશનલ હાલું તમાર કલર તો ઇન્ટરનેશનલ હાલું.
તાણ
ના ના,
તાણ વધારાનું બોલ બોલ કરીશ તાણ શું કરું છું?
હમું નેતા આવડતું નહીં આ ગળાને તો શિકાર હું શીખ્યું તાણ ખેતું કરું છું. અને અમાર લહણ કરોડો રૂપિયાનું લહણ છે અને આ શું નેદું છું. ના ના, અને આ લહણ કોને બધું આ
અલ્યા એ તો ખલ્યો
ડોળા, આ ડોળા ફૂટી ગયા છે. ના ના, ચશ્મા આયા છે.
અલ્યા એ તો હું નતો પેલા કોકને ખલ્યો બલ્યો ને કાપી નાખ્યો છે, હું કોઈ નહીં કોઈ હાથે કરીને કાઢી નાખ્યો.
આ મારો મોંઘા ભાવનું લહણ અત્યારે બજારમાં હું ભાવ છે ખબર છે? 400, 450 રૂપિયા કિલો મળે છે.
ઓય ઓય, આ જોજે, આ ભટા શેવડા મોટા થઈ ગયા. આ કોઈને કોઈ ખાવા આલે તો તું કોઈ વસ્તુ કોઈને આલે જ શાકભાજી ખાવા કોઈને કોકના મોઢા જાય તો સારું.
તે ઈમ નહીં, શિયો ભા મને આલી સલવાસા બિયારણ એ લાઈન આલુ છું તે આલુ ખાવા. ના ના, કોઈને આલુ નહીં, હડશે ચાલશે. આ કહી દીધું.
ઈ મોજ મરવા પડી છે, તું મોજ મરવા પડી છે.
ઉપડા મારી વાડીને તમાર પગ દેવાનો જ ના આવે. ના ના, મફતનું નહીં આવતું, મફતનું નહીં આવતું, મારે મફતનું નહીં આવતું. હા, મારે લહણ જોઈશે. અરે અરે, આ નેદી નેદી ને આ પોણી ત્રણ દાડાથી વાળવાનું કીધું છે, પોણી વાળ્યું નહીં અમોને આ ગળાએ તો. અને આ લહણ ને દશા ના આયા છે. આવું તો આ કોકના આલી દો એવા છું.
હા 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 હા, મોઘા ભાવની રેત લાઈ લાઈન ઘેર ઢગલા કર્યા છે. મારા બેટો છોકરો ઢોળી નાખે છે રેત. ખબર નહીં આયોનો ભાઈ કેટલા પૈસાની રેત લાવે છે. અને છોકરા છે તે એ ટીણીઓ મારો ફરામોની તો ધરાવતો નહીં. અમુજી ખબર નહીં પડતી એટલે આ મારા બાપાએ રેત મોઘા ભાવની લાઈન નાખી છે તે થોડું કોક ઢગલો બગલો કરું. છોકરો મારો ઓછો વેરી વેરી સાપ બધું ઢોળી નાખે છે. અને ટીણીયાના ભાઈ ફરામોની ધરાવતો નહીં.
બાપા, ઓ બાપા, લડો પાવડો મેકજો.
શું થયું લ્યા?
શું?
હવે રાતી તો કીધું તો પાછું પછી શું કરે?
લે, એટલી ખબર પડે તો બધા જોતો જવાની ખબર પડે, આ રેત પેલો છોકરો વેરી નાખી છે એ ખબર પડે તો ઢગલો કરવાની.
એ તો બધું આ બધું કામ કરે છે. હેડજો પેલા પેલા મારા હારાની જઈએ, પેલું લહણ વાયુ છે તે લેતા આઈ હેડજો.
એ લહણ ખાવા, એ લહણ લેવા ઈ જવા તારા હારાની સ્પેશિયલ.
પણ એ કેટલું બધું વાયુ છે એ બધું કોણ ખાહા? હવે જમાઈ નહીં ખાતો બીજું કોણ ખાહા?
વાત હાચી છે, પણ આપણો હોય શી વેસાવાની આવતું હોય લઈને ખાઈ લઈએ.
પણ એ બોરના પોણીનું છે ને હારામાં હારું છે. તમારે આબુ છે કે નહીં આબુ કેજો?
એને સાર સાર કર્યો હ.
મારે શી ભાષામાં સમજાવાય જ ખબર પડતી નહીં.
તાણે
તમારે આબુ છે કે નહીં આબુ?
લે હેડ ને ભાઈ, તારે આમ તું જે હટ પકડી છે કદી છોડું છે કે?
ના ના, ખબર છે બધી જોર આવે છે હંગાતી આવતો.
તમન કોમમાં તો ના છે ચાલે છે.
એ તો આઈ હું કરાવું કોમ.
ટાવર જેવડા કરે છે ને કોમ તો હમુરદા લેવડો.
હેલો, આ પાવડો બાવડો તમે મૂકી દો.
લઈ લે પાવડો.
ચોકડ એ ના લેવાય, એ મેકી દો કણા.
આ તો હેતરમાં જ રહું છે, ઘેર જવું જ નહીં. ખરા બપોરે આવું જોવા કે મંગુમાં સુખ નહીં, ના હોય તો પાછું ઉપાડીને લઈ જવાનું. સોયટો એટલો ગોમમાં પડે છે ને, શું કરવાનું? આ ડોહાઈ નેદ્યું છે, હરમ શાર લાવ્યું નહીં નેદબામાં.
મંગુમા,
એ ભાઈ ભાઈ ભાઈ, ઓમ ઓમ ઓમ, બાર બાર બાર, એ બાર બાર, ઓમ બાર નીકળ, બાર નીકળ કે પેલા ઓમ બાર નીકળ.
શું છે મંગુમા? લ્યો ને મંગુમા વળી.
ઓય, મારી વાડી નહીં આવવાનું, નીકળ નીકળ. આમ બુદ્ધિ સાક નહીં?
પણ મંગુમા, તમારે વાડી હું કઈ ભાઈ ગયું વાત કરો છો તે?
ભાઈજુ નહીં, કરોડોની વાડી સાથ ખબર છે તને? અને કોને પૂછીને તું મોય પહેરી ગયો?
પણ મંગુમા, હું વાયું છે?
અમાર જે વાયુ હોય તારા હું દેખાતો નહીં? ડોળા ફાટી જશે.
મંગુમા, લહણ તો આલો થોડું વાયુ છે તે.
તારી માં ઘેર નહીં વાવતી તે મારા ઈ લહણ લેવા આવું છે.
મારી માં હું કઈ બોલો છો મંગુમા?
તાણા તમાને કે વાવ? ના ના, મારા લહણમાં ડોળા ફાડી રહ્યો છું.
મંગુમા, તમે કોથમીર વાવી છે ભાઈ.
અડે નહીં હઈ.
હું મંગુમા તમે જબ્બર કરો છો મેલે બોલો.
તો કરતો મેલો કોત. તું હવે મારા મોરવાઈનો આગો થાય છે, નકર તને હું જોડી નાખું. હજી તું મને ઓળખતો નહીં. ના ના, જો પૈસા લે, લે પૈસા.
શું લહણ લેતા
હાલ આલુ લહણ.
ઘરના નહીં પૈસા હોય?
ઘરનો ને હોય, મારા ડોહાન ખાવું હોય ને લહણ તો એમ હું પૈસેથી આલું છું, નહીં મફત આવતું. ખબર પડી?
આટલું બધું કોઈ સાચી નહીં બંધી જો, થોડું ઘણું આલ્યું તો એમ.
લહણથી બળવાન છે મારે. હું કેવું તાર કોઈ કેવું? લહણથી બળવાન છે.
હારે તમે અમે નહીં આલો એવા તમે મુજીમાંની મુજી છો, બધાને ખબર છે.
તું મુજી અત્તર તું મુજી અત્તર પર.
આખા ગામમાં બધા કીધું મંગુમા હારો નહીં મુજી છે, તમારો ડોહો હારો તે કોક હાલ ભટા બટા હોય કે બલ્લે લેતો જાય એમ કહેતા હતા તે દાડે.
તે માથા મોરંડુ કર ને માથા લઈને ફર આખા ગોમનો. હેડ સોની મોની હેડ. ડોળા પાડ્યા છે. આ ઓઢો નો ઓઢો રે જિંદગી, આ બધાનું હરોમનું ખાધું છે ને તું આખી જિંદગી ઓઢો નો ઓઢો રે, હજી તને ખબર નહીં. આ જોજે, આમાં તો કોથમી સૂંટી ખાઈ ગયો.
ઝટિયા ચૂંટી નાખું એવી રી આવી હતી, પણ હવે શું કરો?
બાપા, ઓ બાપા.
એ વયો.
કોઈ લાગતું નહીં બાપા.
હું ના પાડતો તો લે, તારે કોમના ટાઈમ તું એક તો લહણ ને લહણ બધું કરી મંડ્યો તો તે ના પાડતો તો કે.
એ ઓય.
અલ્યા, આ તારા હારો તો આમથી આવું છે લ્યા.
લાગી હા નહીં ખાતા.
એ આવો, એ આવો.
આવો આવો.
આવો તમે આવો.
ઓ, હું કરતા હતા કીધું?
આ સોણ ભરતો તો.
જય ગુરુ.
તમે વેવણ નહીં કુ?
હા, એ રે પેલા હેતરમાં છે. પેલા વાળીને છે, ઓગર પાણી લાવ.
એવું છે. હું કીધું તારા હારા સાણા બદલ્યા કુ?
પણ હા ખાય આવું.
હા, સોણ ભરાય <laughs> સિસ્ટમ.
કોણ ભરાય? આ તો હો નો ગોમની અલગ અલગ સિસ્ટમ હોય.
અરે ઉભા રહો, પેલું ગોદડું લાવ.
ચાલશે.
ઉભા રહો.
હા બાપા, આપણો ગામમાં તો કોઈ એવું નહીં, એવું કરે કોઈ કોમ એવું?
આપણે ના હોય પણ અમુક અમુક ગામોનો રિવાજ એવા હોય ને.
ઓ રિવાજ.
શું કરો છો ભાઈ?
બસ કોઈ ના, હાલ તો શું કરીએ, આ કોમકાજ તો બધું પાવાનું ને એવું ઘઉં આયા છે.
અને અમારે છોડીને
એ બધો મજામાં છે.
મજામાં છે?
હવ.
રમાઈ, તમારે કેવું ચાલે છે ધંધા પાણી?
બસ શાંતિ, ધંધા પાણી ચાલે છે. તો રજા હતી કા તે વિચાર કરજો કે લાવ તને હારીઓમાં જતા હું બાપા કો લેતો તો ગાતી.
હા. ઓહો ઓહો, બેહો ભાઈ.
વેવણ કીધું ખેતરમાં છે નહીં?
ઓવે હેતરમાં છે, પેલું થોડું હેતરમાં થોડું કોમ છે કે, અને પેલું થોડું શાકભાજીનું છે તે હેતરમાં છે.
શું આવી છે શાકભાજીમાં? રેકણો ને એવું બધું આવી છે?
મારા છે હોન કયો તમને. હા, જમાઈ એમ કે કાલ જો તો લોસા પડશે ને પેલી કાઠા જીવની છે, બોનું કાઢવા દે. ઓહો, એટલે એમાં જેવું છે, ઘઉં ને એવું કર્યું છે, ઘઉં ને થોડું મેથી ને બીજું કોઈ કર્યું નહીં.
ઓ બરોબર બરોબર.
હા,
તમારો સોડી કે મેં ફોન કર્યો તો બાપા એવો તે કહેતા કે લહણ વાળી શકો.
એટલે હા, છોડીને કીધું છે પણ ડખા પડે એવું છે. ઓહો, પણ ફૂંડને બગાડી નાખ્યું છે.
એટલે કે જો તાણ લેતા હોય કે લહણ કે સારું કે પાક્યું છે કા તે આપણે ખાવા થાય કે શિયાળો આવે એટલે.
હા,
ભૂંડ ખાઈ ગયો લ્યા, નહીં હો ભરતો
એ તો બધું તો નહીં ખાઈ જવાય કે તાણ.
થોડું. હા,
હવે નાય શેરદી પાડવું ને એક બાજુ ડોશી નહીં આલાના જમાઈ લહણ લેવા આવ્યા છે પાછા. હાર બી હવે તો ચા પાણી કરીને જઈએ એવું હોય તો.
ના, એ તો પછી આઈને કરશું હો.
હા,
હવ પેલા એ તો લહણ તો લઈ આવીએ કે પણ બીજો વધારે ભૂંડ ખાઈ ગયો તો
તમારા દાડે ભૂંડ ફરતો હો કે?
તાણ.
અરે ડોશી ભૂંડ જેવી છે, શું કેવું હવે, એ ઇજ્જત ના કાઢા સારી વાત છે. એ તમે પાછું હોત ના જઈએ આપણે, હું હતો બે રોટલા બોટલા ખાઈ.
ના એટલે અમારે ઘેર પણ થોડું કોમ છે કે લહણ લઈને જઈને વાઢી નાખે ફટફટ બની જાય.
હા, એવું
શું કેવું?
ટીના, હું શું કહું છું, આજ તો આય છે ને આય છે, ખાસું મણ જેવું લઈ જ લે.
સૂંટી હતા જેટલું સૂંટું એટલું સૂંટજો કે.
એટલે પછી શું છે, આપણે ઘડી તરી તાર લહણ ના હોભરા એમ ડોટા ના રે.
હા તો કશું હોય બાપા, ફ્રીજમાં મેકી દેવું.
બે હક જવાય છે.
ના ના હેડો કે જઈએ પાછા આવીને બેસીએ.
હા,
હવ
શેતમ જતા આઈએ પેલા,
ખોટું મોડું કરું.
પછી આઈને રોટલા બોટલા એ તો પછી વિચારીએ.
એવું છે.
હવ.
હાલે હળો તા.
લડો મારે ઘેર પર કોમ છે.
વેવણ ખેતરમાં છે કે? લે હાલો લહણ.
જો હું નથી કહેતો લહણ છે.
લહણ આપણે થોડું વાયું તો સારું હતું નહીં?
આ આપણે તો શું થાય છે, પેલું ખાર વાળું જમીન છે, સોરી થતું હ.
આપણો સણાથ હોય.
કાણા શું?
હા, હાલો તાણ. હું કરી દઉં, હાલો તાણ.
ના, અમે પાછું જોયું નહીં તો.
ચલો મેં જોયું છે ને, થોડું થોડું જોયું છે ને આગળ.
જોયું છે?
ઓ હેડો.
હાલો, આવો, આવો. મારા ઓળશ્યા ખરા ટાઈમ હોય ને જમાઈ આયા છે લહણ ખાલ લેવા. આનો આયા તો બધું રમણ ભમણ થઈ જાય એવું છે. કો તો વેવાણની પટ્ટીઓ મરાવીએ, કો તો મારી આબરૂ કાઢશે આ ડોશી. કાઠા જીવની તો સહજ કોઈ વસ્તુ આલવાની તો બહુ કાઠું પડે છે. બે હળો તાણે. હા.
હા, સારે કશી નહીં, શું કરવાનું? આ ડોહાન કહું છું કે લેબડો પાડી દે, પણ નહીં માનતા.
ભાભી,
આ શંકરભાઈ આવ.
ઓ શું કરો છો?
કોઈ ના કહું કોળી લેબડો પાડવા, ડોહો એક તો ઘેર જતા રહ્યા છે.
હા.
ના આગું સારો થઈ નહીં રહી આપડે તો.
ઓવા, તે હું કહેતો હતો, કીધું લોકાચાર આવવાનું છે કાલ.
હા. કોણ વાળી મારી ગયું?
એ મારા હારીમાં બાજુમાં મરી જશે કા, એટલે લોકાચાર કહેવાય તો.
હા. એવું તો ડોહો આવશે હેડો.
ના, આદમી બહેરો બધાને કીધું છે.
તાણ એવું છે?
ઓવ ઓવ.
ઘરનું છે એમ? એ તો હારે આવશે. અરે પણ હું લોકાઈ જઉં તો આ મારા વાડી કોણ રાખશે?
હા, કીધું હોભળો છો ભાભી, કીધું શું વાય છે?
હા, આ કોઈ ના જવું આયા એટલે લહણ ને વાયું, શાકભાજી બધી વાઈ.
આ હું જુઠ્ઠું બોલો છો, મને ઓછી દેખાય છે લહણ ને તમે ઝાર કહો છો.
અરે શાકભાજી વાઈ,
ના તો થોડું હાલો કે તાન શાક થાય એટલું એક ટંક.
લાવો પૈસા તે.
એટલે વળી મારે વળી પૈસા લેવા મારા.
તન તું ના ઘરના પૈસા જ લેવા પડે, તને થોડી મફત આવ્યું છો. હમણાં ગામમાં જો ખબર પડે કેટલાનું મળે છે.
આ તો વળી આવતો હતો ને તમને કહેવા આવ્યો તો વળી કીધું હાલો તો થોડું મારે શાક થઈ જાય.
ના ના, માં તો એક કડીએ જબર મોગી છે બાપ.
આ તો કાઠા જીવની છે, નહીં હાલે નહીં હાલે, મને જવા દે.
પૈસા આલીને લઈ જાઓ. ના ના, લહણ મફતમાં આયા છીએ અમે. તાણ બાબુ નહીં મજૂરી છે એટલે પોકસ આખો દાડો. હાય, હવે સાર થઈ જાય, સાર લઈને ઘેર જવું. હજી તો રોધવાનું તો માથા ને માથા છે. પછી આવું મોડું રોધી બોધી ના તો વહેલા આવવું છે. 3 વાગતાના તો ખેતરમાં આવી જવું છે.
ડોશીઓ,
લે આ બે ભાઈ ને આ ડોહા, આ વે ભાઈ, આ સમય
ઓહો ઓહો ઓહો.
આવ.
આ જમાઈને વેવાઈને આયા તા ક્યાં તે પડી કી કરતી કે હેતરમાં જવું, મેં હાલો તાણ હેતરમાં લેતા જી.
હા હા, આવો.
જબરું વાય છે ને બધું ખેતરમાં તો
હા હા, વાયુ.
આવો.
બેટોન બેટોન બધું ખાતું.
લ્યા વે ભાઈ, તમે તો ડેટો એવા આયા છે.
આ તાણ ઘરનું તો હેડ્યું છે તારું, તાણ શું કરે કયો? બીજા આપણે શાકભાજી લાવી ના કરતી આ વાવડીએ આ તમારું વેવણ વળી બધું આ કરે છે, કટલા બટલા બધું આ લાવવાનું, બધું આપવાનું, પોણી પાવાનું.
ઓ બરોબર છે. બરોબર.
મેથી વાય નહીં અરે.
હા, મેથી બધું કર્યું છે.
મેથી ને ડેટો ને બધું ખાસું વાઈટી ના.
હવે
મેથી છે નહીં?
આ કોથમી આ કરી છે થોડી.
મેથી છે.
આજે ભટા નહીં આયા, એક જ ભટો આવ્યો છે રહ્યો.
હા.
આ બધું છે સોણિયું ભરીને કમ્પ્લીટ કરીને અમારે તમારે વ્યવહારને કહેવું ના પડે હો.
ઓહો હો.
આ રિયલ લહણ આવ્યું છે ને તાર?
હા હા, લઈ જવું કહું તમાર.
આ લેવા તો આવે છે લહણ તાર.
આ ટીનો બે ત્રણ દાડાથી કે કે કરતો તો કે તમારો લહણ આવી શકે કે લાવ બાપા લઈ આવીએ, બાપા લઈ આવીએ.
હા,
તે કીધું હેડ તાણા આયા હતા પણ.
ડોશી કોઈ વેવાઈ આયા છે તે હવે
તમારે સો હેતરમાં લઈને બનાવતો
હવે બંધ થા, આબરૂ કાઢે ને ઈવન જે જોતો હોય.
શી રહી સાબરું તમારી ગમે નકર પેટ ઉપર મેલે ને પેટ જ ફૂટી જાય હમણાં હાલ કતર રે દાળ તમો
બંધ થા, એ તો જે તું વધારાનું બોલે ને, વધારે બોલે પેલા ભાઈ શી ખબર પડે.
પેલા સુંટું છે લહણ
તે તો સમજી મોટા મોટી કળીઓ કળીઓ છો ઓવા જમાઈ.
હા, ઓહો, આ પેલું
આ સોમો વટ ભરીને લઈ જઈએ, વાંધો ના આવે કદાચ આમાં મહિનો હેડા અઠવાડિયું હેડે કે.
ઓહો ઓહો, એટલે અમારું છે આ બે સારા કર્યા હતા તે વળી મૂકવા વળી હેડી જાય. જુઓ લણ સારું છે ને,
હો લહણ હારું.
કદાડી બદાડી નહીં એમ તો ગોળી નાખો એક પાળી.
એ રે
કદ્યાળી તો કોઈ સારું લાવે નહીં એમ.
ઊભા રહો, હું સુંટી આલું તમારે ના સુંટાય.
હા,
હું સુંટી આલું તમે બે. હા, ના સુંટાય હું.
ના ના, એ તો સુનતે શું હતો.
હા હા, ના ના, બે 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 આયા ખાટલા, હું સુંટું છું.
તમે સુનતો. હા,
અરે ર, હા હા, લહણ તો જો. અરે રે, ફોટી પાથર્યું છે. 250 જેટલું ચાલુ સૂંટી થોડી મફત આવે છે. પણ હું મારો મોગા ભાવનું લહણ
આ બે કરીએ.
સુનતો
જમ
કાલ વેવાય સૂંટું છું.
સુનતો સુનતો.
આ મોટું મોટું ખેસ કી એ
ટીના
ગયડા મોટું મોટું મોટું
બાપા રે, એ પેલા વેવાઈ
ટીના, હા બાપા.
અમારો મોગા ભાવની આ જોજો શું અસલ લહણ છે.
ટીના, ભટા લઈ લેવા છે થોડા.
બટા લઈ લે.
આ ભટા હારા છે.
એટલે ના કહેવાય તો વેવાઈને છે જમાઈ છે ખબર પડે હું કયો કે
મારા વાડીની રમણ ભમણ કરી નાખ્યું, વાડી રહી નહીં અવાય રહી.
હા લે હાલે હાલે લઈ લે હેડ, પેલું પેલું થોડું કાઢ લે હેડ, થોડું કાઢ લે હેડ, લે હેડ લઈ લે, હરખું કર કે.
ઉભા રહો હવે ભાઈ, ઉભા રહો કહું.
લે ટીના, ટીના લે.
લા, હા હા,
આ રહ્યું.
લે તો ન સંભારે મસ્ત થાય પાછો.
પેલો કાળો લઈ લઈએ થોડો.
જમાઈ ન્યા કોથમી છે કહું, કોથમી છે ભાઈ, જ બીજું કોઈ
હા હા હા
ભાગ બેટા, ભાગવાન ના.
હા, વાંધો નહીં.
હું આવું હમુરદું કરું છું.
પેલી વાટી લઈએ કોથમીર.
ના, કોથમીર વાઢી આલો. ઓ મને એની સાલ તો નહીં મોટી થઈ ગયું લ્યા.
ટીના, ટીના ટીના મોટો મોટો છે.
લ્યો ભાઈ,
જમાઈ એક કામ કરજો, પેલું થોડું લહણમાંથી લઈ લેજો એટલે આપણે હવ
હા બસ હેડો, લહણ લઈ જાઓ.
આ ગળો ફાટી પડ્યો તો હાલ એની લોકઈ હાલ હું ઠાઠડી બોધી દઉં એની 17 વખત.
એનું મોટું મોટું લેતા હો.
હા
હું કીધું હું આ બાજુથી થોડું લેવરાવું હળો.
આ રહ્યું આટલું, આ રહ્યું 250 જેટલું થઈ ગયું. હા કહું.
હા
ઓહો લ્યો જમાઈ લ્યો.
હા.
આ કહું જમાઈ, આ રહ્યું 250 થઈ ગયું હવે.
હા, આમ તો થોડું સુનતો જ.
હા લે,
ના, 2-3 કિલો જેવું લઈ લે.
હા બાપા,
હું કેવું એટલે ઘડી તળી પર આપવું ના પડે. હા બેટા,
વાહ, હું એમ જ કરું બધું
કેટલું લેવું? હા
2-3 કિલો લઈ જઈએ કે.
2-3 કિલો લઈ જઈએ કોમ તો.
એવું આ રહ્યું 250 થઈ ગયું છે એટલે જોવો કે 700 1200 રૂપિયા થાય 3 કિલોના,
આ રેત સુંટો રે.
હા
1200 રૂપિયા. અને આ 250 ના 100 રૂપિયા થયા.
બાપા, તો પૈસા માગે છે કે 1200 રૂપિયા થશે 3 કિલોના.
હા, લહણના પૈસા આલવાના આપણા?
તાણ તાઈ તો કીધું તાણ.
તને ના પાડી છે. એ આ તારી હા હું છે કે હું છે કોઈ ખબર પડે છે?
અરે બાપા,
પૈસા હોય લ્યા હગો પાહા
પણ સમયનો પૈસા હોય છોડીને નહીં ખાવા થાય.
શી ખરા વે હોય
હવ
બોલાવજો મને કહેજો.
કીધું આમાં તો
એવાનું કોઈ હેડતું નહીં લાગતું.
કયું લ્યો સુનતી આલું હેડો બીજું બધું.
કીધું આ તો લહણ ચાલશે આટલું 250 આલો મને તો ચાલશે
ચમ 3 કિલો કહેતા હતા ને?
3 કિલો. પણ મેં વણ કીધું પૈસા હાલવાના એટલે આ તો એટલે
400 રૂપિયા કે કિલો ના, 3 કિલો ના 1200 રૂપિયા થયું. બાપા, અમારા હેના પૈસા વાત કરો છો તમે?
પણ
હા મારશે તને મફત વાય છે પોણી વાળું કેટલું હાસવાણી કરું તો આના લહણ
એ ભાઈ
તમારા છોડીને ખવડાવવાનું છે, નહીં કોઈ મારે એકલાનું ખાવાનું. વાત કરો છો તાણ લહણના પૈસા માંગો છો.
છોડીને ખવડાવવાનું હોય તો આય એમ નહીં.
આવી ખબર તમારા ગામમાં
હમણાં વડનગર બજારમાં જો તો ના લાતા એમ કયો.
હા વાંધો નહીં, લ્યો લઈ જાઓ.
એમ નહીં કેવું, પણ હગો પાથી પૈસા ના ના છો અમારે એકલો ખાય, તમારે છોડી છે નહીં ખાય.
સોડી એ સોડી તો થોડી આજ સુધી મોટી કરી છે, હવે તો તમારા હાથમાં આવે કે
લ્યો, આ એક ડેટું છે ને એ રાખો. હા, કોટો વાગ્યો. લેડો કરજો.
લ્યો કીધું લઈ જાઓ, વાંધો નહીં,
નહીં બાપા,
ના ના,
લઈ જાઓ.
નહીં જોતો તો તાર રો રાખો અને ખો બધો. નહીં નહીં, આ તમારે છોડી આવશે ને તો એક મેકલા દેજો, કોઈ નહીં.
તને બોકળિયા ના પાડી હતી એના કરતી તો મારા ઈકણા એ કોક ભાઈ બનાવી ગયો ને તો કિલો એમને માલ દે ચૂંટી.
ભરીને મેલ્યો ને થોડું લહણ થઈ ગયું.
લે હવે આટલું લઈ જાઓ, લ્યો લ્યો.
તમે યાર
ના ના હોભળ્યો કીધું સાંજે ના સાય તમારો તમારે નહીં પીવો તે તમારે સાય તમારે ઘેર રાખો.
હા તે ચા પીવો જ રહો. હા
નહીં ના લેવો તો કોઈ નહીં.
તમે સાના પૈસા માગો યાર, અમારે સાથે હાલવાના.
હા વાંધો નહીં, વાંધો નહીં.
હો
કરજો કરજો.
હે? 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 કાઠા જીવને, કાઠા જીવને, કાઠા જીવને મારે ઓળશે. હા, ક્યાં છે, ક્યાં છે? સોળીના પૈસા લો, સોળીના ખાવાના પૈસા લો. એ સમય પૈસા લેવા સમય પણ ખબર પડે છે કોઈ?
તને ગયા જોડાવે.
તને ખબર પડે? તને ખબર પડે છે? તને ખબર? ઊભી રહ, ઊભી રહ, તું ઊભી રહ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.